નમસ્તે, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારા ત્રીજા બ્લોગમાં. આજે અમે જઈ રહ્યા છીએ ગણપતિ બાપાને આમંત્રણ આપવા, એટલે કે ગણપતિ ની સ્થાપના કરવા માટે સરસ મજાની ગણપતિની મૂર્તિ લેવા જઈ રહ્યા છીએ. અને આ અમારો ત્રીજો બ્લોગ છે. આની પહેલાંનો બ્લોગ છે જે ગેમ્સનો, એમાં તમે ખૂબ જ પ્રેમ આપ્યો છે. આમ તો થોડો છે, પણ અમારા માટે બહુ ઝાઝો છે. અને આજે હું જે બ્લોગ બનાવું છું એ આખો ગણપતિ ઉપર છે, અને આગલા દસ દિવસની સ્થાપનામાં જે કંઈ પણ સારા સારા કાર્યો અમે લોકો કરશું એ બધા જ આ બ્લોગની અંદર હું બતાવવાની કોશિશ કરીશ. અને છેલ્લે સુધી બને બની રહેજો અને છેલ્લે સુધી જોજો, આ બ્લોગ ખૂબ જ સરસ બનવાનો છે. તો જઈએ ગણપતિની મૂર્તિ પરચેસ કરવા. આપણી સાથે આજે આમિર આવી રહ્યા છે. આમ તો જો કે કોઈ દિવસ જલ્દી મળે નહીં, હાથમાં આવે નહીં, પણ આજે આવી ગયા છે તો સાથે જઈએ છીએ. આ જીજ્ઞા દીદી આવી ગયા છે. આપણે જે સાથે જવાના છીએ દીદી છે, મારા મોટા બેન છે, સગા જીજ્ઞાબેન. કારમાં બેસી જઈએ. અહીંથી ગણપતિના પંડાલ શરૂ થઈ ગયા છે. ત્યાં સરસ મજાની ગણપતિની મૂર્તિઓ મળે છે, જોઈ લો.
એ કઈ કરતા હશે, પણ ફિનિશિંગ કરતા હશે, ચોંટાડતા હશે. હા હા, બોલો ગણપતિ બાપા.
હા, મોર્યા
બતાવો, બુકિંગ પડે ને ઢોકલા.
મોર્યા. અહીંયા બેસાય. આવી ગયા છીએ પૂજા પાની દુકાને અને અહીંયાથી અમે પૂજા પરચેસ કરશું. તમે ગણપતિ બાપ્પા માટે ખેસ લેવાના છે, એટલે અમે ખેસ, દીદી ખેસ પસંદ કરે છે. આ પસંદ કર્યો છે? આ યલો પસંદ કર્યો? ગુલાબી મેહુલને બહુ ગમે કા?
પુષ્કરધામમાં હાર અને ફૂલ લેવા માટે ધામની બજાર, ત્યાં કિકલીને આમિર ગયા છે હાર લેવા. બધી જ ખરીદી થઈ ગઈ છે, જુઓ બધું જ લેવાઈ ગયું છે. ઘરે જઈને બધું ખોલીને સરસ રીતે તમને બતાવીશ. પણ આટલું બધું એકસાથે ખરીદી કરીને એટલે હવે થોડીક પેટ પૂજા કરીએ, થોડીક ભૂખ લાગી છે તો આવી જઈએ પાણીપુરીના ઠેલા પાસે પાણીપુરી ખાવા. ગણપતિ બાપ્પા.
મોર્યા.
અહીં અમે ગણપતિ બાપ્પાનો ડેકોરેશનનો સામાન બધો ભેગો કરી લીધો છે અને હવે અમે ગણપતિ બાપ્પાને ડેકોરેશન ડેકોરેશન કરશું બધું. અને ડેકોરેટ કરવા માટે તમે જુઓ અમારી જોડે છે અને કાતર.
હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. હું છું જયવીર. હું ગયો હતો ટ્યુશન અને હવે ઘરે પહોંચી ગયો છું. અને મમ્મીએ ગણેશજીની ડેકોરેશનનું કામ કેટલું કર્યું તમને દેખાડી દઉં. હજી આટલું જ થયું છે?
હમ પછી વચ્ચે વચ્ચે રસોઈ કરવાની એમ ભેગી ઊભું થવાનું ને
અને આટલો બધો સામાન કોનો છે?
આપણું જ છે
હા, દર વખતે આ બધો સામાન લઈએ ને એટલે ભેગો થઈ જાય.
આ બધો સામાન. આ એકચ્યુઅલી આપણે પેલું આ કંઈક થાળીવાળાનું છે, આ એમાંથી આપણે એટલું બધું નહીં લઈએ, ખાલી સરળ લીધું.
હા
બાકી જો આપણો આટલો બધો સામાન છે આપણી જોડે, કેટલો સામાન છે. દર વર્ષે આપણે કંઈ ને કંઈ લઈએ ને એટલે કેટલો બધો સામાન ભેગો થાય.
હા,
હા, એટલે એ સામાનનો આપણે ઉપયોગ કરશું. આમાંથી આપણે ખાલી સરનો ઉપયોગ કરશું, કારણ કે આપણી પાસે અલગ અલગ સરસ મજાના મૂર્તિ છે, તો આપણે એનું ડેકોરેશન સરસ લાગે ને.
ઠીક છે. તમે.
હજી તો આ ડેકોરેશન થઈ ગયા પછી આપણે જીગુભાઈને ત્યાં ડેકોરેશન કરવા જવાના છે. ફાઇનલી અમારું સેટઅપ એટલે કે ગણપતિ બાપાનું ડેકોરેશનનું એટી પર્સન્ટ કામ થઈ ગયું છે. હું તમને દેખાડું. સાડા બાર થયા છે, ધીમે ધીમે અમારું આ સેટઅપ રેડી થઈ ગયું છે અને અહીં પૂજા પણ રેડી છે. ઓકે, અને આમિર અહીં થાકીને બેઠા છે. <laughs>